ઋષભદેવ શિક્ષા આપતા કહે છે એમના પુત્રોને કે હે પુત્રો, મારી બે વાત ખાલી યાદ રાખો, મમ ન મમ. મમ એટલે મારું. જગતના કોઈ વસ્તુ, વિષય કે વ્યક્તિને ક્યારેય એવું નહીં માનતા મમ, આ મારું છે. શું માનવાનું છે? ન મમ, આ મારું નથી. મને ભગવાને આનો વહીવટ આપ્યો છે, આ આ પરિવારનો, આ ફેક્ટરીનો, અને હું ભગવાનની ઈચ્છાથી આ વહીવટ કરું છું. બસ આવું માની અને આપણે જો ધંધોય કરશું ને તો એ ધંધો પણ ભક્તિ બની જાય. બસ ખાલી ભાવથી છોડવાનું છે, મનથી પરિવર્તન કરવાનું છે. મમ મારું કોણ છે? ભગવાન. ન મમ, સંસાર મારો નથી. બસ આ ચિંતન જો દ્રઢ થઈ ગયું ખાલી, તો વ્યક્તિ જીવતા જીવ મુક્ત થઈ જશે. મર્યા પછી મુક્તિની રાહે નહીં રહેવું પડે. પણ આપણો બીજો જન્મ થાય છે, આપણે ફસાઈએ છીએ ને, એનું મેન કારણ છે કે આપણે બધામાં મમ, આ મારું, આ મારું, બધામાં આપણે કહીએ છીએ કે આ મારું. બસ એ મારાનો જે ભાવ આવી ગયો છે ને, એને ખાલી ચેન્જ કરી નાખીએ કે આ મારું નથી, મને ભગવાને આ સેવા આપી છે એટલે હું કરું છું. આ પત્નીનું પાલન કરું છું કેમ? કારણ કે એ પણ ભગવાનની અંશ છે. પુત્રોનું પાલન કરું છું કેમ? એ પણ ભગવાનના અંશ છે. આ બિઝનેસ ચલાવું છું કેમ? કારણ કે એ પણ ભગવાને આપ્યો છે મને. તો આવું માનીને જ્યારે આપણે વ્યવહાર કરશું આ જગતમાં, તો આપણી મુક્તિમાં કોઈ સંદેહ નથી. તો આ ઉપદેશ આપી અને ઋષભદેવ ત્યાંથી વિદાય લે છે. સૌથી મોટા પુત્ર રાજર્ષિ ભરત રાજા બન્યા છે. અને ભરત મહારાજ જ્યારે રાજા બન્યા, યુવાનીમાં એમને વૈરાગ્ય થયો. આજનું જે નેપાળ છે, નેપાળમાં ગંડકી નદી છે અને ગંડકી નદીના તટે આ ભરત મહારાજ તપસ્યા કરવા માટે ગયા, ભજન કરવા માટે ગયા. હવે ગંડકીના તટે ભરત મહારાજ ભજન કરે છે, બધું ત્યાગ કરીને આવ્યા છે. મન ભગવાનમાં લાગ્યું, પરમહંસ અવસ્થાને પ્રાપ્ત કરી છે. પણ બન્યું એવું, એક દિવસ સંધ્યાવંદન કરતા હતા, એમાં એક હરણી, એક જંગલી પશુ એની પાછળ પડ્યું છે, સિંહ. એ હરણી બચવા માટે ગંડકી નદી પાર કરવા છલાંગ લગાવે, એનો ગર્ભ પાણીમાં પડે, હરણી બીજા કાંઠે પડી ગઈ. આ દ્રશ્ય જ્યારે ભરત મહારાજે જોયું, એને થયું મારે આની રક્ષા કરવી જોઈએ. સંત હૃદય નવનીત સમાના, સંતોનું હૃદય કોમળ છે. કરુણા થઈ, એ હરણના બચ્ચાને પાણીમાંથી બહાર લઈને આવ્યા અને બહાર લાવ્યા અને કાંઠે મૂક્યું. પછી એને વિચાર આવ્યો કે આને જો હું છોડી દઉં, કદાચ કોઈ જંગલી પશુ આને મારી નાખે તો.
તમે વિચાર કરો, આ જગતમાં આપણને એમ લાગતું હોય કે આપણે કોઈની રક્ષા કરશું તો એ આપણી ભૂલ છે. કેમ? જીવન મરણ એ સબ વિધિ કે હાથ. આ જગતમાં કોણ જીવશે અને કોણ મરશે આ નિર્ણય ભગવાનના હાથમાં છે. આ એક સાધુ તરીકે એણે લાવીને એને બહાર મૂકી દીધું, પછી બરાબર, પછી આગળ આ વિચાર એમણે નહોતો કરવાનો. ભગવાનને થયું કે આના જન્મ મૃત્યુની ચિંતા તું કરે છે કે મારે કરવાની છે? જો આપણે કોઈની ઉપર દયા કરીએ ને, પણ એની ખબર હોવી જોઈએ કેટલી કરવાની. દયા એટલી કરાય જેને આપણે ન હલવાવી એટલા. ભરત મહારાજનું કામ એ હતું કે એ બચ્ચાને લાવીને કાંઠે મૂકી દેવાનું હતું. એણે એ જે વિચાર કર્યો કે જો હું આને નહીં હાચવું તો આ મરી જાહે, તો જંગલમાં બીજા હજારો હરણ હતા, આની રક્ષા કોણ કરે છે? એવું જ નહોતું કે એ જંગલમાં એક જ હરણ હતું. એમાં જગતમાં બધાની રક્ષા ભગવાન કરે છે. પણ હવે હરણમાં હલવાણા. અમારા ગુરુદેવ કહે છે આ કથા ઉપર કે કદાચ એકાદ બે ચેલા બનાવ્યા હોત ને તોય ભરત મહારાજ બચી જાત. કેમ? કદાચ કે ગુરુજી આ રોંગ ટ્રેક ઉપર જઈ રહ્યા છે આપણે, હે આપણે માળા કરવાની, હરણને જ પકડવાના. હે પણ કોઈ નહીં, એકાંતમાં ભજન. જુઓ, કળિયુગમાં એકાંતમાં ભજન બહુ મોટો ખતરો છે. ક્યારે માયા પાડી દે ને ખબર ન પડે. એટલે ભક્તોના સંગમાં ભજન કરવું જોઈએ. કદાચ આપણે આડાવળા થાવીને થોડાક તો બીજા કહે આમ હાલવાનું સરખું આપણે. અને આવો ઉપકાર તમારા બાજુવાળા ઉપર કરીએ, કહો અહીંયા હુઈ ગયા હોય તો આમ કોણી મરાય, ભાઈ જાગો. હે આ કથા અમૃત આમ નામ ઢોળાઈ જાય તમારું. એટલે ભક્તોના સંગમાં હોય કોઈક જગાડે, આપણી ઉપર કૃપા થાય ભાઈ આને કથા મિસ થઈ જાય તો મારે કોણી, ભાઈ જાગો. પણ ભરત મહારાજ બિચારા એકલા, કોઈ કહેવા વાળું હતું નહીં. અને પછી તો એ હરણની સેવા એવી ચાલુ થઈ તે મંગળારતી બંધ, ધીમે ધીમે ભગવાનની માળા બંધ, ભગવાનની સેવા બંધ, અને બસ રાત દિવસ હરણનો વિચાર કરે, ક્યાં ગયો હશે, શું ખાધું હશે, કોઈ જંગલી પશુ એને ઉઠાવી નહીં ગયું હોય. અને હરણનું ચિંતન કરતા કરતા મૃત્યુનો સમય આવી ગયો. દુર્ઘટના જુઓ, મૃત્યુના સમયે હરણ હાજર નહીં. હરણનું ચિંતન કરતા કરતા ભરત મહારાજે દેહનો ત્યાગ કર્યો અને બીજા જન્મમાં સીધા હરણ. વિચાર કરો, પૃથ્વીનો ચક્રવર્તી સમ્રાટ રાજા એક હરણનું ચિંતન કરવાના કારણે શરીર છૂટ્યું, બીજા જન્મમાં સીધો હરણ. એક હરણે જો રાજર્ષિ ભરતની આ દશા કરી હોય, આપણે કેટલા હરણ બાંધ્યા છે વિચારો છે.
આપણે લાખો હરણ બાંધીને રાખ્યા છે અને આપણું શું થાય? પણ જો ગીતામાં ભગવાન કહે છે, નમે ભક્ત્યા પ્રણશ્યતિ, અર્જુન મારી ભક્તિ કે મારા ભક્તનો ક્યારેય નાશ થતો નથી. હરણના શરીરમાં પણ એને યાદ હતું કે અરે હું પૂર્વ જીવનમાં રાજર્ષિ ભરત અને ક્યાં આ હરણનું શરીર. હરણના શરીરમાં પણ કોઈ હરણાઓ સાથે રમવા નહીં જવાનું, કાંઈ નહીં, બસ બેઠા બેઠા હરણના શરીરમાં પણ ભગવાનનું ચિંતન કરે છે. અને જ્યારે મૃત્યુનો સમય આવ્યો, ગંડકીના જળમાં મોઢું ડૂબાડી અને હરણના શરીરનો ત્યાગ કર્યો એણે. પણ જો ભક્તિના ફળ સ્વરૂપ ત્રીજા જન્મમાં ફરીથી મનુષ્યનો જન્મ થયો બ્રાહ્મણના પરિવારમાં. અને આ વખતે ત્યારે પણ નામ ભરત થયું. અને આ વખતે એણે નક્કી કર્યું કે હવે ક્યાંય હલવાવન થતું નથી. આ એક હરણમાં લાગ્યો અને એમાં બે જન્મ નીકળી ગયા, પણ હવે ક્યાંય ફસાવું નથી. અને માતા પિતાને તો ચિંતા હોય કે દીકરો કંઈક રળે એવો થાય. ગુરુકુળ મૂક્યા ભણવા માટે, ઓમ બોલતા ન આવડ્યું ખાલી. એના પિતાને થયું કે આ ઓમ શીખી જાય તોય કોઈ કેળાને ચોખા આપે તો આનું હાલે. ઈ બિચારા પુત્રની ચિંતામાં પિતાનું મૃત્યુ થયું. ભાઈઓએ સંપત્તિ વેચી લીધી. એ કે આ તો હવે આને શું જરૂર છે, એ કે આમ થયું ગાંડા જેવો છે. સંપત્તિ વેચી અને આ ભરત મહારાજને છોડી દીધા એકલા. જડવત વ્યવહાર આચરણ મંડ્યા કરવા અને નામ થઈ ગયું જડ ભરત. એકવાર ડાકુ પકડી ગયા ને એને બલિ આપવાની હશે કોઈને માતાજીને, તે એને કોઈ મળ્યું નહીં. રસ્તામાં ભરત મહારાજ મળી ગયા કે આ હટ્ટો કટો માણા છે, કે આને ઉપાડો. પકડીને લાવ્યા. ઓલા ડાકુએ કીધું હાલો, તો એની હારે હાલતા. ત્યાં જઈને ડાકુએ કીધું અહીં બેસી જાઓ, તો ત્યાં બેસી ગયા. હવે અહીંયા ડોકું આમ રાખો, જાણે છે આ લોકો મારી બલિ આપવા લાવ્યા છે, કોઈ વિરોધ નહીં. આ છે શરણાગતિ. પોતાની રક્ષા માટેનો થોડો પણ પ્રયાસ નહીં, પૂર્ણ ભગવાન ઉપર આશ્રિત. મહેતા નરસે કીધું ને, પ્રભુ મારે એક તમારો આધાર, પૂરા ભગવાન ઉપર શરણાગત. અને જેવા ઓલા ડાકુએ તલવાર ઉઠાવી મારવા માટે, એ કાલી માતાની મૂર્તિ ફાટી અને સાક્ષાત કાલી માતા પ્રગટ થયા. અને એના જ જે ભક્તો હતા બલિ આપવા માટે જે લાવ્યા હતા ને, એ બધા ભક્તોના માથા વાઢી નાખ્યા એને. કેમ? જુઓ, કોઈ મહાભાગવત વ્યક્તિ, કોઈ વૈષ્ણવ, આનો અપરાધ દેવતાઓ પણ સહન કરતા નથી. એના ને એના જ ભક્તો હતા એ, તોય કાલી માતાએ વધ કરી નાખ્યો. કારણ કે ભરત મહારાજ જેવા મહાભાગવતનો અપરાધ તરત દંડ પ્રાપ્ત થયો. ત્યાંથી નીકળ્યા, પાછા વિચરણ કરવા લાગ્યા અને સૌવીર દેશનો રાજા રહુગણ ભાગવત સાંભળવા માટે ગંગાસાગર જઈ રહ્યા છે કપિલ ભગવાનના આશ્રમે.
અને એની પાલખી ઉઠાવવાવાળા જે ચાર લોકો હતા એમાંથી એક માંદો પડ્યો. રાજાએ કીધું આજુબાજુમાં જવો તો કોઈ હોય, તે ભરત મહારાજ મળ્યા. હવે એક પ્રશ્ન એ થાય કે ઓલો એક માંદો પડ્યો અને આ ભરત મહારાજનું મળવું આ આકસ્મિક છે કે કોઈ સંયોગ છે? આ વિચારવા જેવું છે. કારણ કે એટલા મોટા રસ્તામાં એટલા મોટા નગરોમાંથી નીકળ્યા હશે તો એને આ મહારાજ ભરત જ કેમ મળ્યા? આનું પણ રહસ્ય આપણે સમજી લઈએ કે આ રાજર્ષિ ભરત છે ને એનો સંબંધ ઘણા જન્મોથી છે હરણ સાથે. જ્યારે ઋષભદેવના પુત્ર ભરત થયા ને એની પૂર્વના જીવનમાં આ રાજા ભરત એક ક્ષત્રિય હતા. જંગલમાં શિકાર કરવા માટે ગયા. શિકાર કરવા માટે ગયા તો એને એક હરણનું બચ્ચું બહુ ગમી ગયું. અને હરણનું બચ્ચું એવું ગમી ગયું તો એને થયું કે હાલો આને લઈને મહેલમાં લઈ જાઓ. બચ્ચાને ઘોડા ઉપર બેહાર્યું, પોતે બેઠા અને ધીરે ધીરે ઘોડો ચલાવતા ચલાવતા આગળ નીકળે અને એ હરણના બચ્ચાની જે માં છે એ એની પાછળ પાછળ ચાલે. ભરત મહારાજે જેવું પાછું વાળું જોયું અને જોયું તો એની માં રડી રહી છે, એનું બચ્ચું જઈ રહ્યું છે તો એને રુદન થાય. ભરત મહારાજના હૃદયમાં દયા આવી. એણે એ હરણ ઉપર દયા કરીને એ હરણના બચ્ચાને છોડી દીધું. જુઓ, કોઈ જીવ ઉપર દયા કરવાનું કેટલું મોટું ફળ હોય. એ હરણના બચ્ચા ઉપર દયા કરી, ક્ષત્રિય તો હતા પણ બીજા જન્મમાં ઋષભદેવના પુત્ર તરીકે, ચક્રવર્તી સમ્રાટ તરીકે આ રાજર્ષિ ભરતનો જન્મ થયો. અને ભરતના રૂપમાં તો આ હરણ તો એને અહીંયા મળ્યું પાછું. હવે શાસ્ત્રી કહે છે કે ભગવાનના ભક્તોની સંગતિ પણ ક્યારેય વિફળ જાતી નથી, લાભ તો દે છે. જુઓ, ભરત મહારાજે હરણનો સંગ કર્યો તો એને બીજા જન્મમાં હરણનું શરીર મળ્યું, અને એ હરણે ભરત મહારાજનો સંગ કર્યો તો એ હરણ જ બીજા જન્મની અંદર સૌવીર દેશનો રાજા રહુગણ બન્યો છે. આ રહુગણ બીજું કોઈ નથી, જે હરણની રક્ષા કરી છે ને, ભરત મહારાજ જેવા ભગવાનના ભક્તની સંગતિના કારણે એ હરણ જ રાજા રહુગણના રૂપમાં પ્રગટ છે. અને આજે આ જન્મની અંદર પુનઃ બેયનું મિલન થયું છે પાછું. જ્યારે એ પાલખી ઉપાડે, નીચે જોવે કીડી મકોડા કાંઈ દેખાય ને તો ઠેકડો મારે, એટલે ઓલું પાલખીમાં ડિસ્ટર્બ થાય. આપણે જેમ રોડમાં સ્પીડ બ્રેકર આવે એમ. રાજા રહુગણે કીધું સીધા હાલો નહીં તો દંડ આપીશ. ઓલાએ કીધું મહારાજ અમે રેડી જ હાલવી છે, આ નવો આવ્યો એ હકણો નથી હાલતો.
મહારાજ કે એને કહી દો હરખો હાલે, નહીતર દંડ આપીશ. આવું બે ચાર વાર થયું ને પછી તો રાજાનો મગજ ગયો. એ કે હવે જો સીધા નો હાલ્યા ને તો મૃત્યુ દંડ આપીશ. ત્યારે જીવનમાં પહેલી વાર રાજા ભરત બોલે છે, હે રાજન, તમે સત્ય કહો છો. જો આ સંસારમાં ભાર નામની કોઈ વસ્તુ છે એ તો ઉચકવા વાળા માટે છે. જો આ સંસારમાં માર્ગ છે તો એ ચાલવા વાળા માટે છે. એમ તમે મને કહો છો કે તારું શરીર આવું જાડું છે ને તું હરખો હાલતો નથી, આ જાડાપણું જે છે ને એ પંચમહાભૂતનું છે, મારું નથી રાજન. મતલબ આત્મા જાડો કે પતલો નથી, આ તો શરીર જાડું પતલું હોય, શરીરના ધર્મ છે. સ્થૂળતા, કૃશતા, આધિ, વ્યાધિ, ભૂખ, તરસ, ભય, કલહ, ઈચ્છા, વૃદ્ધત્વ, નિદ્રા, પ્રેમ, ક્રોધ, અભિમાન અને શોક, આ બધા દેહના ધર્મો છે રાજન. આત્માને આમાંથી કાંઈ લાગુ પડતું નથી. અને તમે મારવાની વાત કરો છો, જીવવા મરવાની વાત કરો, તો બતાવો આ સંસારમાં કોણ અમર છે? જેટલા જન્મ લે છે એ બધાને મરવું પડે છે. જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય છે. તમે રાજા છો અને હું સેવક છું, આ ભેદ બુદ્ધિ છે. પરમાર્થ દ્રષ્ટિથી જો જોવામાં આવે તો તમે પણ ભગવાનનો અંશ આત્મા છો અને હું પણ ભગવાનનો અંશ આત્મા છું. શરીર આવે ત્યારે સંબંધના ભેદ દેખાય, પણ પરમાર્થ દ્રષ્ટિથી જો જોવો તો બધા જ જીવ ભગવાનના અંશ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી. અને છતાં જો તમને એવો અહંકાર હોય, અભિમાન હોય કે હું રાજા છું, તો બતાવો રાજન, હું શું આજ્ઞા પાલન કરું તમારી? રાજા રહુગણ જ્યારે ભરત મહારાજની આ વાત સાંભળે છે ત્યારે એની શરણાગતિ લે છે. ભરત મહારાજ એને આત્મતત્વનો ઉપદેશ કરે છે અને ત્યાંથી જ રાજા રહુગણ પાછા ફર્યા.